અંકલેશ્વર જીઆઈડીસીમાં સગા પુત્રે જ માતાની ચપ્પુના ઘા મારી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે પોલીસે આ મામલે હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરમાં કડિયોગી શ્રવણનો ચકચાર કિસ્સો સામે આવ્યો છે જેમાં સગા જ દીકરાએ તેની માતાની ચપ્પુના ઘા મારી અને હત્યા કરી દીધી હતી આ ઘટનાની વિગતો ઉપર નજર કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં રહેતા રણસિંહ ચૌધરી સત્યાવીસ વર્ષીય પુત્ર સિદ્ધાંત ચૌધરીએ તેની માતા ઇન્દ્રાવતીની ચપ્પુના ઘા મારી હત્યા કરી દીધી હતી ગતરોજ બપોરના સમયે સિદ્ધાંત અને તેની માતા ઘરે હતા તે દરમિયાન બંને કોઈ બોલાચાલી જેમાં આવી ગયેલા સિદ્ધાંતે તેની માતાને ઘા મારી દીધા હતા અને બેડરૂમમાં મૂકી રાખ્યો હતો આ બાદ તેણે તેના પિતાને ફોન કર્યો હતો અને ઘરે કામ છે તેવું કહી બોલાવ્યા હતા બાદમાં તેના પિતા ઘરે આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો બેડરૂમમાં પલંગ પર લોહીથી લતપતલતમાં પત્નીના મૃતદેહને જોતા પતિના હોશ ઉડી ગયા હતા આ તરફ બનાવની જાણ થતાની સાથે જીઆઈડીસી પહોંચ્યો હતો મૃતકના મૃતદેહને પોસ્ટ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો આ મામલે પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમો